તો જય માતાજી મિત્રો, જો આપણે વીડિયો ચાલુ કરી દીધો છે અને જો આપણે હોમાં ઘઉં વાયેલા છે, એમાં ઘઉંમાં આડો વધારે છે, આપણે દવા નાખવાની છે. જુઓ તો તમે જોઈ શકો છો ઘઉંમાં કેટલો આડો છે. તો આપણે પાછલો કેમેરો કરીને તમને બતાવવા હેડો. તો જો આ ઘઉંમાં આળો છે, જો રાયડાના ડોકા દેખો, ચીલ ને ધેબડો ને એવું બધું છે, આળો વધારે છે એટલે આપણે દવા નાખવાની છે. જો આ ચીલ એકલો દેખાય છે, ઘઉં તો દેખાતા જ નહીં ગતું, મચોક આશા આશા જો દેખાય છે, એટલે ખોળ ખૂબ ઉજી ગયું છે. જો તો આમાં આપણે હવે નાખવી છે દવા, પોસ પંપની દવા લાવી છે, તો આમાં આપણે નાખી દઈએ હવે દવા. જો અને આમાં જો આપણે પંપ ને બધું લાવી દીધું છે દવા નાખવા માટે. તો જો આ છે પંપ ને આપણે લાવી દીધી છે દવા. જો આ છે દવા પોસ પંપની છે અને પોસ પંપ બનાવવાના છે. જો તો આ છે દવા, આપણે પોસ પંપ બનાવી દઈએ હવે અને નાખવાનું ચાલુ કરી દઈએ. તો જો દવા આપણે કમ્પ્લીટ બનાવી દીધી છે ને હવે પાણી પલાવ્યું છે ને હવે ચાલુ કરશે દવા નાખવાનું. તો જો આપણે બરણી પાણી લાવી દીધું છે બરણીમાં ડોલમાં. તો પેલું બરણીવાળું આપણે વેડી દે અને દવા બનાવી છે આ ડોલમાં, આ બાજુ ડોલ પડી એમાં એમાં બનાવી પોસ પંપની દવા. તે પોસ પંપ આપણે નાખવાના છે. તો પેલું એક બરણી પાણી વેડી દે અને પછી દવા ના વેડશે. તો આપણે બરણી પાણી વેડી દીધું છે ને હવે એક ડબલું ભરીને દવા વેડશે અંદર અને પાછું ફેરી ડોલમાં પાણી વેડશે, એટલે શું કે દવા મિક્સ થઈ જાય. આપણે પહેલી દવા વેડે ને તો નોઝલમાં થઈને નેસે છે દવા થોડા ઘણી બગડે, એટલે આપણે પહેલાં એક બેને પાણી વેડે, પછી દવા વેડે ને એના ઉપર ફેર એક ડોલ પાણી વેડે એટલે કમ્પ્લીટ પંપ ભરાઈ જાય. તો જો આપણે હવે દવા વેડીએ એક ડબલું દવા વેડી એટલે પછી આપણે ફેર એક ડોલ ઉપર પાણી વેડશે એટલે પંપ પૂરો ભરાઈ જાય. તો જો આપણે પહેલાં એક બેને પાણી વેડી, એના પછી એક ડબલું દવા વેડી અને હવે ડોલ ભરવું પાણી વેડશે એટલે પંપ કમ્પ્લીટ ભરાઈ જાય.
જો પંપ કમ્પ્લીટ ભરાઈ ગયો, રેડી. આપણે હવે નાખવાનું ચાલુ કરશું. તો જો પંપ કમ્પ્લીટ રેડી ભરાઈ ગયો છે ને આપણે પટ્ટા બટ્ટા લગાવી કમ્પ્લીટ કરી નાખવાનું હવે ચાલુ. તો જો આપણે રેડી તૈયાર થઈ ગયા હવે અને કરી દઈએ હવે દવા નાખવાનું ચાલુ. તો જો આપણે દવા નખાઈ રહી કમ્પ્લીટ, આપણે પોસ્ટ પંપ નાખી દીધા છે. જો પંપ પણ લાઈન મૂકી દીધો આપણે, દવા કમ્પ્લીટમાં જો નાખી દીધી પોસ્ટ પંપની.
છે ને, જો આળો વધારે હતો, ખૂબ દેખાય છે. જો ઘઉં તો દેખાતા જ નહીં ને પેલું પેલા ભાગમાં લાલોને ટવકા કરે અલ્પેશને બે, તો એ જ આપણે હવે હું તારો વિડીયો બનાવી ગયો હેઠ.
સારો વિડીયો બનાય. હું વિડીયો વિડીયો તું ધંધો જ નથી કોમે કોમે જવું નહીં, વિડીયો બનાવવા છે.
તો વિડીયો જબર બનાવે છે ભાઈ. તો કોમે જવાનું, વિડીયો બનાવવાનો હોય પેલા.
અમે તમાકુ નેદસ એમ કે એમ બોલ કે અમે તમાકુ નેદસ.
હા, તમાકુ તો ન્યાદવાનું પણ તો પેલા હવે અલ્પેશ ઠાકોરને કમ્પ્લીટ આડો થોડો થોડો ઉગી ગયો છે.
અલ્પેશ ઠાકોર ના ઈએ. હા, માપનો.
અને માપનો અને તમાકુ હવે તૈયાર થઈ ગઈ છે. તમે શું લેવા આવી ગયા કોહડો?
અમે કીધું કાનું મોડવાનું છે,
કનું મળવાનું છે આજે?
કાનું મોડવું છે,
મળવામાં તો
કાપડે મોડવું છે તો
ના, કાપડ બે દાડા બંધ રાખવાનું છે હવે.
સાડા બાર હજારમાં રાખ્યું છે.
હા, સાડા બાર હજારમાં.
ઓવે
તમને શું ખબર પડે સાડા બાર હજારમાં રાખ્યો?
તમાકુ જાણતા સાડા બાર હજારમાં રાખ્યું છે.
હે હા,
ચાલુ છે કોમ, પટી જાય.
પણ આજ પટી જાય.
હવે કાલ હું મેલીને આવ્યો રહો મનાને સોમજીને મનાને.
હા, સમજીને મના ને.